બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી laxminarayandev ની, શ્રી મદન મોહનજી મહારાજની. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ, હરિ કૃષ્ણ ચ સહજાનંદ શ્રી કૃષ્ણ સ્તુમે હૃદય. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ laxminarayandev ના પવિત્ર સાનિધ્યમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાન કલ્યાણકારી સર્વ જીવ હિતાવહ અદ્ભુત મહાગ્રંથ શિક્ષાપત્રીની રચના કરી, જેને 200 વર્ષ પૂર્ણ થતા તેમજ ભગવાને પોતાના સ્થાને આચાર્ય પદની સ્થાપના કરી, જેને 200 વર્ષ પૂર્ણ થતા મહા મહોત્સવનું આયોજન પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી થઈ રહ્યું હોય, તો જેના વક્તા સદગુરુ જ્ઞાનજીવનદાસજી સ્વામી કુંડળ તેમજ દ્વિતીય વક્તા સદગુરુ નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદારધામ. વાલા ભક્તજનો, આપણને આ પાવનકારી દિવ્ય સભામાં આશીર્વાદ દેવા માટે અત્યારે ઉપસ્થિત આપણા સર્વના ગુરુ સ્થાને પર બિરાજતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 vadtal laxminarayandev ગાદી પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી તેમજ બંને પૂજ્ય લાલજી મહારાજ શ્રી, વ્યાખ્યાનમાળાના વક્તા અમારા ધોલેરાના ખૂબ વિદ્વાન શાસ્ત્રી સ્વામી હરિચરણદાસજી સ્વામી, સમગ્ર મહોત્સવના આયોજક vadtalmandirના ચેરમેન પૂજ્ય ડૉક્ટર સંતવલ્લભદાસજી સ્વામી તેમજ મુખ્ય કોઠારી પૂજ્ય દેવપ્રસાદદાસજી સ્વામી, મંચ ઉપસ્થિત સમગ્ર વડીલ વંદનીય સંતો, યજમાનશ્રીઓ, દરેક વાલા ભક્તજનો, જાજા કરીને જય સ્વામિનારાયણ. પૂજ્ય સ્વામીએ બહુ સરસ રૂપાળી આજે શિક્ષાપત્રીની વાત કરી. બહુ મહત્વની વાત છે. શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને એક બહુ સરસ એક જ પાદમાં એવું અદ્ભુત વાત અને પોતાની આજ્ઞા મહારાજ જે કહે તે ગમે એટલી ભગવાનની ભક્તિ કરો, પણ જો ધર્મ નહીં હોય ને તો એ ભક્તિનો કોઈ અર્થ નથી. ધર્મેણ રહિતા કૃષ્ણ ભક્તિ કાર્ય ન સર્વથા. તો એ ધર્મ એટલે શું? તો સ્વામિનારાયણ ભગવાને જે આપને આજ્ઞા કરી છે એ આજ્ઞામાં રહીએ એ આપણા માટે આપણો ધર્મ છે. મહાભારતનું ભીષણ યુદ્ધ થયું અને એ વખતે અર્જુનજીએ ઘણી બધી દલીલો કરી. ભગવાન કૃષ્ણએ ઘણા બધા જ્ઞાન માર્ગના રસ્તા બતાવ્યા, પણ અર્જુનજીને ઘણા બધા સંશયો થયા એટલે છેલ્લે ભગવાન કૃષ્ણને કહેવું પડ્યું, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ રજ અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયામી મહાસુચ. હે અર્જુન, તું બધી દલીલ છોડી દે, હું જેટલું કહું એટલું જ કર, એમાં જ તારું કલ્યાણ છે અને હું જ તારું કલ્યાણ કરીશ. એમ સ્વામિનારાયણ ભગવાને આપણને ઘણી બધી આજ્ઞાઓ કરી છે. આપણે બહુ ભાગ્યશાળી છીએ. આજે આપણને રૂડા દર્શન થાય છે. પૂજ્ય આચાર્ય મહારાજશ્રી એ સ્વામિનારાયણ ભગવાનની જગ્યાએ છે. કાજે એ છે અમારે ઠેકાણે રે, તે તો પ્રવીણ હોય તે પીછે રે. તમને વક્તાઓ જે કથા કરે એના વચનમાં વિશ્વાસ આવે છે? તો નિષ્કુળાનંદ સ્વામીના વચનમાં વિશ્વાસ આવે કે ના આવે? તો એ નિષ્કુળાનંદ સ્વામીના શબ્દ છે. પુરુષોત્તમ પ્રકાશમાં આચાર્ય પદની જે સ્થાપના કરીને એમાં સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશમાં એક વખત નહીં, બે વખત નહીં, પણ ઓછામાં ઓછું 10થી 12 વખત સ્વામીએ લખ્યું છે કે જે મેં સાંભળ્યું, જે મેં જોયું, એ મેં લખ્યું છે, એમાં સંશય કરશોમાં કોઈ રે. એટલે વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાનની જગ્યાએ જો કોઈ હોય તો એ આપણા ધર્મગુરુ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ છે. એને પૂજાણે હું પૂજાણો રે, એમ સર્વે જન મને જાણો રે. એનું પૂજન કરો એટલે સ્વામિનારાયણ ભગવાનનું પૂજન છે. અને ત્યાગી સાધુ સત્સંગીના ગુરુ કીધા રે, ઉત્તર દક્ષિણ વેચી દીધા રે. આપણા બધાના ગુરુ એક જ છે, એ પૂજ્ય મહારાજશ્રી છે. હવે ખાસ વાત એ કરવી છે, મહારાજ એક બાજુ શિક્ષાપત્રીમાં એવું લખે કે ધર્મેણ રહિતા કૃષ્ણ ભક્તિ કાર્ય ન સર્વથા.
તો તમે ભક્તિ કરો છો, માળા કરો છો, ભજન કરો છો, રૂપાળી અત્યારે તાલ્યું પણ પાડો છો, આ બધુંય કરો છો, બરોબર? પણ એના માથે મેર મિલો ધર્મ મહારાજે આજ્ઞા કરી તો આપણા ગુરુ સ્થાને પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી હોય તારે જેટલા બધા ભક્તજનો છે, ગુરુ આપણા એક જ છે અને ગુરુ પૂર્ણિમાને દિવસે ગુરુના પૂજન માટે અવશ્ય આપણે પધારવું જ જોઈએ. એ મહારાજની આજ્ઞા છે, એ ભગવાનની જગ્યાએ છે. વાલા ભક્તજનો, આપણે બહુ ભાગ્યશાળી છે, આવું પવિત્ર આપણને ગાદી સ્થાન મળ્યું છે. એ મહારાજશ્રી જ્યારે અમને મહાદીક્ષા આપે ત્યારે અમે આ સંપ્રદાયના સાધુ ગણાઈએ અને તમને ગુરુ મંત્ર આપે ત્યારે તમે આ સંપ્રદાયના આશ્રિત ગણાય. ડબ્બા તો ગમે એટલા હારા હોય પણ એન્જિન સાથે જોડાયેલા ના હોય તો ડબ્બો એને જ પડ્યો રે. એમ આ સંપ્રદાયનું કલ્યાણકારી જો કોઈ એન્જિન સમાન હોય તે પૂજ્ય મહારાજ શ્રી છે, આપણને એ કલ્યાણના રસ્તે પહોંચાડે છે. તો વાલા ભક્તજનો, બહુ સરસ રૂપાળો મહામહોત્સવ ચાલી રહ્યો છે. આનંદની વાત છે. એક બાજુ શિક્ષાપત્રીજી છે, એક બાજુ ગાદી સ્થાન છે અને આપણે તો ભાગ્યશાળી છે. સ્વામિનારાયણ ભગવાને આપણને દેવ આપ્યા, મંદિરો આપ્યા, પોતાના સ્થાને એવા પૂજ્ય આચાર્ય મહારાજશ્રી આપ્યા અને આવું રૂપાળું શિક્ષાપત્રી પોતાનું વાણીમય સ્વરૂપ આપ્યું. આપણે તો શું હવે ખામી, કોઈ ખામી નથી. બસ આ આજ્ઞામાં રહી અને મહારાજને રાજી કરી કલ્યાણ તો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. સ્વામિનારાયણ ભગવાને તો ભાજી મોળાના ભાવે કલ્યાણ કર્યું. જ્યારે ધોલેરામાં મદનમોહનજી મહારાજની સ્થાપના કરી ત્યારે એ વખતે ઊંચો હાથ કરીને સ્વામિનારાયણ ભગવાન કહે છે, એહ મૂર્તિ મુજ માય રે, ભેદ જાણશોમાં તમે કાંય રે, જાણે અજાણે કોઈ જન રે, કરશે આ મદન મોહનજીનું દર્શન રે, તે તો આલોક પરલોક માહી રે, મોટા સુખને પામે સદાય રે. જો દેવ થકી કલ્યાણ છે, એમ આપણે ધર્મકુળની આજ્ઞામાં રહેશું ને એના રાજીપામાં રહેશું. સ્વામીએ તો બહુ, મને તો અચાનક સ્વામી ઊભો કર્યો, નકર તો બધું કેટલું લખીને લઈને આવે. નિષ્કુળાનંદ સ્વામી તો એવું કીધું, એવા લબાડ હોય ને તો એની વાતો નહીં માનવાની, મહારાજશ્રીની આજ્ઞામાં રહેવાનું. ધર્મ કુળને જે અનુસરે, ત્યાગી ગૃહી નર કોઈ નાર, પરિશ્રમ વિના પામશે અપાર ભવનો પાર. ખરા અર્થમાં દ્વિશતાબ્દી મહામહોત્સવ ક્યારે ઉજવાય કે જે ભગવાને જે પવિત્ર પોતાના પદની સ્થાપના કરી અને એ ઉપર ધર્મકુળની સ્થાપના કરી અને એ ધર્મકુળની આજ્ઞામાં રહીને ભગવાનનું ભજન કરશું ત્યારે જ ખરા અર્થમાં આપણે આ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો જણાય. તો વાલા ભક્તજનો, બહુ બહોળી સંખ્યામાં બધા ભક્તજનો પધાર્યા છે. આ મહામહોત્સવમાં જેને જેને તન મન ધનથી પૂજ્ય મહારાજશ્રીની આજ્ઞાથી સંતોની પ્રેરણાથી સેવા કરી હોય બધાયનું ધોલેરાવાસી મદન મોહનજી મહારાજ અને કમિયાળાવાસી કષ્ટભંજન દેવ બધાયનું મંગળ કરે. અસ્તુ. જય સ્વામિનારાયણ.